વડોદરા શહેર પોલીસ સ્ટેશનના ઝોન વન હેઠળ આવતા સાત જેટલા પોલીસ સ્ટેશનોમાં પકડાયેલ દારૂના મોટા જથ્થા પર આજે બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો, જેમાં જવાહરનગર, ગોરવા, લક્ષ્મીપુરા સહિતના સાત જેટલા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પકડાયેલી દારૂની રૂપિયા એક પોઈન્ટ બાસઠ કરોડની કિંમતની નેવું હજાર ઉપરાંતની બોટલોનો કોર્ટના આદેશ મુજબ આજે સફાયો કરવામાં આવ્યો હતો, જેમાં વિવાદાસ્પદ બનેલી નશાકારક આયુર્વેદિક કફ સિરપનો જથ્થો પણ મૂકવામાં આવ્યો હતો, જેને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. મહારાષ્ટ્રમાં બહુચર્ચિત પૂજા ખેડકર કાંડ બાદ હવે કેન્દ્ર સરકારનું ડીઓપીટી એટલે કે Department of Personnel and Training દ્વારા આ બાબતે તપાસ કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે, જેમાં દેશના તમામ રાજ્યોમાં વિકલાંગતા ધરાવતા કોઈ અધિકારી હોય તો તેમની વિકલાંગતા તપાસવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે, જેને પગલે ગુજરાતના પાંચ આઈએએસ, બે આઈપીએસ અને એક આઈએફએસ અધિકારી મળીને સિવિલ સર્વિસના કુલ આઠ અધિકારીએ વિકલાંગતા સાબિત કરવી પડશે. નડિયાદ પોલીસ અધિક્ષકની કચેરીમાં એલઆઈબી શાખામાં ફરજ બજાવતો એએસઆઈ રૂપિયા પાંચ લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે, જેમાં અમેરિકામાં રહેતા ફરિયાદીના દીકરાનો પાસપોર્ટ ગુમ થઈ ગયો હોવાથી નવો પાસપોર્ટ કઢાવવા તેઓએ ભારતીય એમ્બેસીમાં અરજી કરી હતી, જેથી પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ અંગે અરજી આવી હોવાથી એએસઆઈ ભરત ગોસ્વામીએ ફરિયાદી પાસેથી ચાલીસ લાખની માંગણી કરી હતી અને રકઝકના અંતે પાંચ લાખમાં સોદો નક્કી થયો હતો. ત્યારે અમદાવાદ એસીબીની ટીમે ઉત્તરસંડા સ્ટેશન રોડ પાસે આવેલ ફરિયાદીના ઘરે લાંચનું છટકું ગોઠવી એએસઆઈ ભરતગીરીને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો.